ગુજરાતમાં આરોગ્ય ક્ષેત્રે એકમાત્ર લક્ષ્યનું બિરુદ પ્રાપ્ત કરનાર થરા સરકારી હોસ્પિટલમાં કેન્દ્રીય આરોગ્ય ખાતાની ટીમ આવી નિરીક્ષણ માટે. થરા સરકારી રેફરલ હોસ્પિટલના સુપરવિઝન માટે આરોગ્ય વિભાગ દિલ્હીની બે ડોક્ટરોની ટીમ 3 દિવસ માટે આવી છે. ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલી જેવી શાહ રેફરલ સરકારી હોસ્પિટલ પંથકના લોકોને આરોગ્ય ક્ષેત્રે કામગીરી કરવાની નામના મેળવી છે, જેમાં રેફરલના અધિક્ષક અને એમએસ સર્જન ડોક્ટર ભરતભાઈ ચૌધરીની મહેનતના કારણે તેમની ટીમના ડોક્ટર અંસારી, ડોક્ટર અશોક ગોસ્વામી સહિતનો મેડિકલ અને વહીવટી સ્ટાફ ખડેપગે રહે છે. કેન્દ્રીય ટીમ, જિલ્લા આરોગ્ય ટીમ, ત્યારબાદ ગાંધીનગરની આરોગ્ય ટીમ થરા સરકારી દવાખાનાની મુલાકાત તેમજ સુપરવિઝન કરતા મહિલાઓને પ્રસૂતિ તેમજ અન્ય સારવારમાં સંતોષકારક કામગીરી જણાતા હોસ્પિટલને ગુજરાત રાજ્યમાં એકમાત્ર થરા સરકારી હોસ્પિટલને લક્ષ્ય સર્ટિફાઈડ હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારબાદ હવે કેન્દ્રીય આરોગ્ય ડિપાર્ટમેન્ટના બે ખ્યાતનામ ડોક્ટરોની આરોગ્ય ટીમ થરા હોસ્પિટલ દ્વારા હોસ્પિટલના અલગ અલગ વિભાગના ડોક્ટરો દ્વારા દર્દીઓને અપાતી સારવાર તેમજ અન્ય સુવિધાઓના નિરીક્ષણ તેમજ સુપરવિઝન માટે 3 દિવસ માટે થરા સરકારી હોસ્પિટલ ખાતે આવેલ છે. ત્યારે હોસ્પિટલની મુલાકાત દરમિયાન જો તેમને સંતોષકારક કામગીરીનો અહેસાસ થશે તો આવનાર સમયમાં થરા સરકારી હોસ્પિટલને સ્થાનિક વિસ્તારના લોકોને સુખાકારી માટે એક વધારાનો દરજ્જો પ્રાપ્ત થશે અને હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓની અલગ અલગ રોગોની સારવાર હેતુ વધારાની સગવડતા, સ્ટાફ તેમજ ઓપરેશનને લગતા સાધનો, સ્વચ્છતા તેમજ હોસ્પિટલના અન્ય મેનેજમેન્ટ કામગીરી માટે જરૂરિયાત મુજબ કેન્દ્ર સરકાર મદદરૂપ થશે તેવું જાણવા મળેલ છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી.